તો આ તરફ મોરબી નજીક સાદુળકા ગામે ત્રણ યુવાનો ડૂબી ગયા છે. સાત યુવાનો મચ્છુ નદીમાં નાહવા પડ્યા હતા અને આ દરમિયાન નાહવા પડેલા સાતમાંથી ત્રણ યુવાનો ડૂબ્યા છે. ફાયર બ્રિગેડની ટીમે ત્રણેય યુવાનોની શોધખોળ હાથ ધરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હર્નિશ જોડાઈ ગયા છે. હર્નિશ, સાદુળકા ગામે ત્રણ જેટલા યુવાનો ડૂબ્યા હતા, સાત યુવાનો નદીમાં નાહવા પડ્યા હતા.
જરૂરથી દીપિકા, વાત કરીએ તો મોરબી નજીકના સાદુળકા ગામ પાસે મચ્છુ નદીમાં નાહવા માટે ગયેલ સાત જેટલા યુવાનો છે એ પૈકીના ત્રણ યુવાનો છે એ ડૂબ્યા છે. પાણીમાં ડૂબી ગયેલ યુવાનોને ફાયરની ટીમ છે તેના દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે. જો વાત કરીએ તો આ યુવાનો છે ઘરેથી સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું કહીને નીકળ્યા બાદ મચ્છુ નદીમાં નાહવા પહોંચ્યા હતા અને ત્યારબાદ આ બનાવ બન્યો હતો. હાલ સમગ્ર મામલે ફાયરની ટીમ છે એ ત્રણેય યુવાનોને શોધવા માટે તજવીજ હાથ ધરી છે. જી
જી, આભાર હર્નિશ વિગત આપવા બદલ. નાવા પડેલા સાતમાંથી ત્રણ જેટલા યુવાનો હજી ડૂબ્યા છે. ફાયર બ્રિગેડની ટીમે ત્રણ યુવાનોની શોધખોળ હાથ ધરી છે. મહત્વનું છે કે મોરબી નજીક આવેલા સાદુળકા ગામે ત્રણ યુવાનો ડૂબવાની ઘટના બની છે અને ફાયર વિભાગની ટીમ જે છે તે સતત પ્રયાસો કરી રહી છે. સાત જેટલા યુવાનો હતા જે મચ્છુ નદીમાં નાહવા માટે ગયા હતા અને નાહવા પડેલા સાતમાંથી ત્રણ જેટલા યુવાનો ડૂબ્યા છે, જેને શોધખોળ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ફાયર બ્રિગેડની ટીમ સતત પ્રયાસો કરી રહી છે ત્રણ જેટલા યુવાનોને શોધવા માટે. મોરબી નજીક સાદુળકા ગામની આ ઘટના કે જ્યાં ત્રણ યુવાનો ડૂબ્યા છે.